રામ રામ દાયરા ને જય દ્વારકાધીશ. મારા નવા બ્લોગમાં તમારું દિલથી સ્વાગત કરું છું. આપણે આજે છે ને ખંભારીએ જવાનું છે, કારણ કે ભેહુંના ખોળ કપાસિયા થઈ રહ્યા છે, તો આપણે લેવા જવાના છે. અત્યારે પહેલાં ભેહું દોવાની છે, પહેલાં ગાય પછી ભેહું. હાલો આપણે ફટાફટ કામ કરી લઈએ. છ વાગી ગયા સવારના, તો મગફળી થોડી થોડી દેખાય છે, થોડું થોડું અંધારું છે. પછી આપણે ફટાફટ ખંભારી જાય. છોડું તને? હાલ છોડવું હો, હાલો. દોસ્તો આપણે બધું છોડી લીધી છે. ડાયરેક્ટ ગાય આગળ. આપણી ગાય છે ને ભેહું ભેગી હોય, ભેહું જેવી થઈ ગઈ. અહીંયા અસલ બ્લોક અહીંના બેહવા કાદો કરીને બેહે. મેં આવી ગઈ જિંદગીમાં નથી જોઈ મારી. એક બે માથે એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો યાર. તમે જેટલા વ્યૂ આવે ને એ પ્રમાણે સબસ્ક્રાઈબ નથી આપતા. કોમેન્ટ કરો કંઈ વિડીયામાં ભૂલ હોય તો સરખું આપણે બનાવી. દોસ્તો આપણે ગાય દોવાઈ ગઈ, ખાણ દેવાઈ ગયું, બધીને ખાણ દેવાઈ ગયું, પાડાને થોડું ખાણ દઈ દીધું છે આપણે. એકદમ વરસાદ આવે એવું અટાણામાં થઈ ગયું છે. દોસ્તો આપણે રેડી થઈ ગયા, ખંભારીએ જઈએ છે ખોળ કપાસિયા ભેહું આટું લેવા. તો આપણે બાઇક લઈને જવાના બેન પાટિયા લગી, પછી આપણે ત્યાંથી ઇટેલી ટીમ જવાના. ચાલો આપણે જઈએ. દોસ્તો આપણે હાલતા થઈ ગયા છે, વરસાદ આવે એવું વાતાવરણ છે. જો આપણે ગામના પાટિયેથી આગળ પહોંચી ગયા છે, આપણે યુટિલિટી આવી ગઈ છે ને આપણે જઈએ છીએ. વરસાદ આવે એવું ફૂલ વાતાવરણ છે. મુરલીધર હોટલ વડતારા. ભાઈ ભાઈ આપણે ખંભાળીએ પહોંચવા આવ્યા, સરકારી દવાખાનું. આપણે ઉતરી ગયા નીચે. દોસ્તો આપણે ફાટકે પૂગી ગયા, ફાટક ખુલી એટલે વાંધો નહોતો. આપણે પૂગી ગયા અંદર ખંભાળિયાની સાંકડી સાંકડી બજારોમાં. દોસ્તો આપણે ખંભાળિયામાં પૂગી ગયા છે. ટાવર ઘડિયા આગળ થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે કાંઈ કાંઈ પૂગી જાય હવે. દોસ્તો આપણે ખોળ કપાસિયા ભરી લીધા છે. વરસાદ આવી ગયો થોડોક પાછો બંધ થઈ ગયો એટલે આપણે ડાયરેક્ટ હાલતા થઈ ગયા. આપણે મિલન ચોકડીએ પૂગી આવ્યા છે. જો મિલન હોટલ. આપણે આવતા હતા રસ્તામાં જો વરસાદ આવે એવું પાછું જોરદાર વાતાવરણ થઈ ગયું છે. આપણે પાછું ઢાંકવાનું હતું નહીં એટલે સીધી ગાડી દાબી જ મૂકી છે. ખોળ વાહે ભર્યો છે, જો તમે દેખાતો હોય. આપણે ધલી હોય પૂગી આવ્યા, વરસાદ આવે એવું ફૂલ છે તો કોરે કોરા પહોંચી જાય તો સારું. એકદમ વરસાદ આવે તો લિયો હોટલ વડતારા આપણે ત્યાં પહોંચી આવ્યા. આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર. ગાડી ભગાડી મૂકી ફૂલે ફૂલ. એકદમ વરસાદ ચાલુ થઈ ગયો જો તમે. વાઇપર ફૂલ કરી દીધા ને ગાડી ફૂલ કરી દીધી, જોતા વરસાદ પડે. એકદમ વરસાદ આવ્યો. આપણે હવે ખોળ કપાસિયા પડલે કે ના પડલે. જો ખેતરમાં એમ પડે છે, રોડ હેઠળ પાણી ઉતરી ગયા, પણ વાંધો ના આવ્યો. જરાક રેડું હતું ને વાંધો ના આવ્યો, નકર તો આપણો ખોળ પલળી જાય એંશી હજારનો પૂરેપૂરો બચી ગયા.
દોસ્તો, આપણે આપણા રસ્તામાં ઓફરોડિંગ કરી દીધી છે. પિકઅપ મોરને આપણે વહાં લગા યુટિલિટી આપણે મોર છે, આપણે એની પાછળ જાય છે, કારણ કે આપણે ઉતરાતા હતા, ભાઈ દબાવી મૂકી આપણે ઘેર યુટિલિટી વાળા ભાઈ. આપણા ખતરનાક રસ્તામાં ઓફરોડિંગ હાલે છે. ગારો બહુ છે, પણ થોડોક મારા રિપેર થયો છે, બહાર નખાણી એટલે વાંધો નથી.
દોસ્તો, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે ખાણ લઈને. રિવર્સ સાઈડ દેવરાવી.
દોસ્તો, આપણે ખાણ ખાલી કરી લીધું છે, વારો નીકળી ગયો. ટ્રેક્ટર ગાડી આપણે ફરિયાદ ના આવી, નકર મજા આવે છે. પૂચી ગઈ લાગે, પછી ખાલી કરવી પડી. આપણે ગાડી રિવર્સ લેવી હતી, પછી અહીંયા જ પૂઈ ગઈ, અહીં ફૂલ બેસી ગઈ. પછી એને આપણે એમ હવે લેવી નથી, પછી અહીંયા જ ઉતરી ગઈ. ને પાછો ઢારીઓ બગડી જાય તો આપણે સીપ કાઢવા મહિમી લાગી. અહીં લગી પૂઈ ગઈ હતી. પછી ઠાલી ગાડી અહીં લગી આવી ગઈ વારવા હાટું, પણ આથી પાછી આગળ આવી ગઈ, ખૂચી ગઈ હતી. પછી આપણે અહીંથી શેઠ આપણી વખાર શેઠ વાહે, એટલે ત્યાં લઈ જવું પડ્યું ખાણ. પછી હાલી હાલી જોતા કેટલો કારો કરી નહીં. આપણે જો વખાર ભરાઈ ગઈ છે, ગોપાલ ખોળ અઢારસો સાઠનું બેતાલીસ ગુણી ભરીએ ગયા. જો એવું મસ્ત થઈ ગયું છે, ફિટ કમ્પ્લીટ થઈ ગયું. આપણે જો છે અહીંથી આમનો કરી ડેલેથી બધો ખાણ હાર્યું, વારો નીકળી ગયો એકલા. બપોર થઈ ગયા છે, સાડા બાર વાગી ગયા. આપણે ખાંડનું કામ થઈ ગયું, હવે આપણે ઉપાધિ નથી. કદાચ બે મહિના ખોળ હાલશે આરામથી, ત્યાં લગી આપણે ટેન્શન નથી. જી થાય અટાણે ખોળનો ભાવ સારો છે, પણ આપણે કોઈ જાતની હવે ઉપાધિ નથી. વરસાદ વધારે થાય ને મારા ખાવ ધોવાઈ જાય તો. બાકી હમણાં રિપેર કર્યો એટલે વધારે વાંધો નથી રસ્તામાં, પણ તોય વધારે ધોવા અને બીક રહીએ વધારે વરસાદ આવશે તો. હવે આજનો બ્લોગ આપણે સાંજે બપોર પછી શું કરીએ એ પ્રમાણે ઉતાર્યું.
દોસ્તો, સાડા છ વાગી ગયા હાંજે, વરસાદ આવે છે. આજે વરસાદ આ ચોથી પાંચમી વાર આવ્યો, છતાં ફળિયામાં હેવા જતો જ નથી. વરસાદ આવે, ખેતરમાં કંઈ કામ થયું નથી આજે. આજનો બ્લોક હવે આપણે અહીં પૂરો કરી. રામ રામ દાયરાને. આજે આપણે ખંભાળિયાથી એક ખાણ લઈ આવ્યો, એમાં રસ્તામાં એકવાર વરસાદ આવ્યો તો વાંધો નથી આવ્યો, પણ આપણે પહોંચીએ એવું પૂરે કરું. આજનો બ્લોક આપણે અહીં પૂરો કરી. રામ રામ દાયરાને, જય દ્વારકાધીશ.